નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવી છે કે કઈ રીતે ભારતમાં આપણે જ્યાં નોકરી કરતા હોય એ લોકો, એ બોસ, એ પેઢી આપણા એક એક શ્વાસ ઉપર કબજો કરી લેવા માગે છે. તમે નોકરી કરો એટલે તમે 24 કલાક અને 365 દિવસ તમારા આખા જીવન ઉપર એમનો અબાધિત અધિકાર છે. આ પ્રકારની ભાવના ભારતની અંદર પ્રવર્તે છે. બેરોજગારી છે, પ્રતિસ્પર્ધા છે, એટલે હકીકતમાં આમ જોવા જઈએ તો નોકરીની જેટલી આપણે જરૂર હોય છે એટલી જ કામ કરવા માટે આપણા જે બોસ હોય એમને લોકોની જરૂર હોય છે. પણ એમનો હાથ હંમેશા ઉપર રહે છે, કેમ કે ભારતમાં આપણે આ પ્રકારની વ્યવસ્થાઓને પ્રોત્સાહન આપીએ છીએ. યુરોપના દેશો, પશ્ચિમના દેશો, ત્યાં તો સોમથી શુક્ર જ કામ કરવામાં આવે છે. ભારતમાં તો તમને ખબર છે કે સોમથી શનિ અને એકાદ રજા હોય એ પણ ઘણી બધી વખત કેન્સલ કરવાના અપરખા લોકોના હોય. એટલે ભારતમાં માનવ અધિકારનું જે ઉલ્લંઘન છે દરેક ક્ષેત્રમાં છે, એમ એ આ જે વર્કિંગ જે લોકો છે કામ કરવાવાળા, એમના પણ તમામ માનવ અધિકારનું સદંતર ઉલ્લંઘન થાય છે. હું એવી અપેક્ષા તો નથી રાખતો ભારતમાં કે યુરોપના દેશોની જેમ અહીંયા તમને મનોરંજક સાધનો આપે. યુરોપના દેશોમાં તો ઓફિસની અંદર અત્યારે ઇન્ડોર ગેમ્સ પણ તમે રમી શકો, ત્યાં મેડિટેશન હોલ હોય, ત્યાં સ્વિમિંગ પુલ હોય, એવું ઘણું બધું હોય. એટલું બધું તો આ લોકો નહીં સાચવે, પણ ભારતના જે ઝીંગુર મરકટ કીડા મકોડા જેવા બોસ છે, ટોક્સિક નાર્સિસ્ટ, વિવેક વગરના, એમની પાસે કમસે કમ એટલી અપેક્ષા રાખીએ કે માણસને માણસ તરીકે જુએ, એને જમવાનો સમય આપે. કેમ કે હું જોઉં છું તો, અને બીજું આ લોકોની એક માનસિકતા છે, કીડા મકોડા જેવા જે બોસ હોય છે, માલિકો હોય છે, કે ભાઈ કોઈ માણસ એમના ત્યાં નોકરી એટલે જેવો પ્રવેશે નોકરી કરવા માટે એ જગ્યાએ પહોંચે ત્યાંથી નીકળે ત્યાં સુધી કામ જ કરતો હોવો જોઈએ. ઘણા બધા લોકોના કામ ક્રિએટિવ હોય છે, રચનાત્મક હોય છે, એટલે આખો દિવસ એ ગધેડાની જેમ કામ કરે. માણસ તમને આઉટપુટ કેટલું આપે છે, કંપની માટે શું શું કરી શકે એ મહત્ત્વનું છે. એટલે આ જે મનોવૃત્તિ છે. ત્યારબાદ આ લોકોમાં તમને કહું પ્રોફેશનલિઝમનો અભાવ છે, અને નોકરી કરવાવાળા કીડા મકોડાઓમાં પણ લોઅર મિડલ ક્લાસના, કેમ કે એ લોકો નોકરીનો સમય પૂરો થયા બાદ નોકરીનું જીવન તમારા માટે પતી જવું જોઈએ. નોકરીના જીવનને ઘરના જીવનમાં ન લવાય, ગૃહસ્થ જીવનમાં, અને ઘરને નોકરીની જગ્યાએ ઓફિસમાં ન લઈ જવાય, તો જ તમે સારી રીતે આદર્શ રીતે લાંબા ચાલી શકો. લોકો બંનેને મિક્સ કરે છે. નોકરીની જગ્યાએ બેઠા હોય ત્યાં એ ઘરની વાતો કરે, ઘરના લોકો જોડે ફોનમાં વાતો કરે, એમનું માઇન્ડ ત્યાં હોય, અને ઘરે આવ્યા બાદ ઓફિસની વાતો કરે. એટલે તમારે જે વસ્તુ 365 દિવસ કરવાની છે એ બધી વાતોનો લોડ લઈ તમે કામના કલાકો આપી દો, પરંતુ ત્યારબાદ તમે ભૂલી જાઓ. તો એક તો આ એક પ્રોફેશનલિઝમનો અભાવ બંને તરફ છે. માલિક પણ અવિવેકી છે અને નોકરી કરનારા આપણા લોકો પણ. એટલે બીજું, ઘણા બધા નોકરીની જગ્યાએ બેસ્ટી, મિત્રો, ભાઈ કાકા કાકી, મામા મામી, સડી ગયેલી જે વ્યવસ્થાઓ છે ભારતની, એક્સપાયર થઈ ગયેલી, જેમાં કોઈ કોઈનું નથી, એ ઓલરેડી તમને આ બધા લંગરને બંધનો મળેલા છે. આટલા પૂરા કરી શકો તો પણ ઘણું. હવે તમે નોકરી કરવા જાઓ ત્યાં પણ બીજા પ્રકારના બધા મોહ ઊભા કરો છો કે આ મારો મિત્ર ને આ બેસ્ટી ને ફલાણું ને ઢૂંકણું ને, તો એની જરૂર નથી. જેટલા આપણને જન્મજાત સંબંધીઓ મળ્યા એટલા સચવાય તો એ ઘણું. એટલે નોકરીની જગ્યાએ થોડા છે ને પ્રેક્ટિકલ રહો. તમે ત્યાં નોકરી માટે છો, તમને પૈસા મળે છે, તમારો જીવન નિર્વાહ, ત્યાં બધા સંબંધોના તાણાવાણા ઊભા ન કરશો. ઘણા બધાને પછી ઓફિસમાં ઝઘડા થાય ને એમનું માનસિક સ્વાસ્થ્ય કથળે ને, તો પ્રોફેશનલ રહો. કોઈ કોઈનું મિત્ર નથી. તમે એક વખત નોકરી છોડી દો, પછી 5 વર્ષ પછી જોજો તમે જ્યાં જૂની જગ્યાએ હતા ત્યાંનું કોઈ, કેમ કે કોઈની પાસે સમય નથી. બ્રેડ એન્ડ બટર માટે મૂડીવાદી વ્યવસ્થાઓ જે રીતે આપણને દોડાવે છે મારા મિત્રો, કોઈની પાસે વધારાનો સમય નથી. તમે જગ્યા છોડો એટલે તમારું ત્યાં મૃત્યુ થઈ જાય. એમના જીવનમાંથી ક્રમશઃ તમારું મૃત્યુ થઈ જાય. મૃત્યુ મતલબ તમે એમના જીવનનો હિસ્સો ન હોય. તો બધું ક્ષણ ભંગુર છે, કશું કાયમી નથી. એ હોય ત્યારે આપણને કાયમી લાગે છે, આપણા મન મસ્તિષ્ક અને આત્મા ઉપર એની અસરો જણાય છે, પરંતુ કશું કાયમી નથી, બધું જ નાશ પામે છે. એટલે નોકરીથી મતલબ રાખો, ત્યાં બહુ સંબંધો ઊભા ના કરશો, તો પણ ઘણા બધા તણાવથી તમે બચી જશો. તમારા અધિકારોને લઈને જાગૃત રહો. તમારા બોસ તો હંમેશા તમને ગધાડા કૂતરાની જેમ કામ કરાવવા ઈચ્છશે, પણ તમે ડરશો નહીં. હું જોઉં છું ઘણી બધી જગ્યાએ લોકોને ઓવર ટાઈમ કરાવવામાં આવે, તો કહી દો કે ભાઈ મારો સમય પૂરો થઈ ગયો છે, હવે હું કામ નહીં કરું. એક ટ્રેક્ટર પસાર થાય છે જવા દઈએ. તો ઘણી બધી વખત પ્રોફેશનલ થવું ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો ઓવરટાઈમ કરાવવામાં આવશે. હું ઘણી બધી અહીંયા મીડિયાની ઓફિસમાં જોઉં કે માણસનો સમય પૂરો થતો હોય, નીકળતો હોય ને અચાનક જ અરે મોટું આવ્યું, આજ મોટી ઘટના બની, 5 કલાક સુધી એને ઓફિસમાં. એટલે સાહેબ આ કીડા મકોડાઓ નાલાયક નહીં સમજે. બેરોજગારી છે, પ્રતિસ્પર્ધા છે, એમને એક માણસ જોઈએ ને 10 જણાના ફોર્મ આવે છે, એટલે આ હરામખોરી વેળા એ લોકો કરશે. તમે જે નોકરી કરતા તમારું શોષણ કરવાના. પણ તમારામાં ટેલેન્ટ છે, તમે હોશિયાર છો, વફાદાર છો, તો તમારે ક્યારેય બેરોજગારી નહીં આવે. એટલે આત્મવિશ્વાસ રાખો, દબાશો નહીં. કામના કલાક, ઘણા બધા લોકો કામના કલાક પૂરા થયા પણ એમનો મેનેજર અથવા બોસ બેઠો હોય, અરે ભાઈ એમનો સ્વીકાર જ ના કરશો. મિલિટરી અને પોલીસમાં બરોબર આપણે અધિકારી અને એ બધું, કારણ કે એ કાયદો અને વ્યવસ્થા જાળવવા ત્યાં હાયરાર્કી જરૂર છે. પણ બાકી પ્રાઇવેટ જોબ સેક્ટરમાં કશું તમારો સમય પૂરો થાય થેલો લઈને ચાલતા થઈ જાઓ.
કેમ કે તમે આ શેહ શરમ કશું તમારી કોઈ શેહ શરમ નહીં રાખે. જે દિવસે કંપનીને, ઓફિસને તમારી જરૂર નહીં હોય ને, લાત મારીને તમને કાઢી મૂકશે. એટલે પોતાના અધિકાર માટે જાગૃત રહો. બાકી આ બધું આ લોકો તમારું શોષણ કરવાનું ક્યારેય નહીં છોડે. તો તમારી રજાઓ ભોગવો, વધારાનું કામ ન કરશો, ઘરે આવ્યા બાદ ઓફિસની કોઈ ચર્ચા ના કરશો, આવી બધી પરેજી પાળશો તો જ લાંબા ચાલશો. બાકી મેં કહ્યું એમ કીડા મકોડા જેવા બોસ જે છે એ તમને ક્યારેય શાંતિનો શ્વાસ લેવા દેશે નહીં. મિત્રો, ચેનલ નવી છે, વધુને વધુ લોકો સુધી વિડીયો શેર કરો, મારો ઉત્સાહ વધારો. ધન્યવાદ.